ahmedabad Shivranjani પાસે કેશવબાગ ચાર રસ્તા પર થયો અકસ્માત. કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા અકસ્માત. મહિલા કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધા. મહિલા એક્ટિવા ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ. ઇજાગ્રસ્ત યુવતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.
ahmedabadમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા જે છે વધારો થઈ રહ્યો છે, ત્યારે અકસ્માતની ઘટનાઓ જે છે એ પણ વધી રહી છે. આજના દિવસની એટલે કે ગુરુવારની જો વાત કરવામાં આવે તો શહેરમાં બે અકસ્માત જે છે એ નોંધાય છે. પહેલા અકસ્માતની જો વાત કરવામાં આવે તો ahmedabadના વસ્ત્રાલ વિસ્તારની અંદર હિટ એન્ડ રનની ઘટના સામે આવી, જેમાં કાર ચાલકે એક્ટિવા ચાલકને યુવતીને અડફેટે લેતા યુવતીનું મોત થયું છે. બીજી ઘટનાની જો વાત કરવામાં આવે તો ahmedabadના પોશ વિસ્તાર એવા કેશવબાગ ચાર રસ્તા જેને કહેવામાં આવે છે, ત્યાં પણ એક મહિલા કાર ચાલકે જે છે એ અકસ્માત સર્જ્યો છે અને એક્ટિવા કાર ચાલક જે યુવતી હતી તેને અડફેટે લીધેલી છે. તમે જોઈ શકો છો કે આ કાર પડી છે કેશવબાગ ચાર રસ્તાના મુખ્ય ચાર રસ્તા ઉપર વચ્ચોવચ્ચ કે સવારનો અકસ્માત સર્જેલો છે. બીજી જો ઘટનાની વાત કરવામાં આવે તો આ તરફ એક્ટિવા જે છે એ પણ નજરે પડી રહ્યું છે. આ એક્ટિવા તમે જોઈ શકો છો કે જે એક્ટિવા ચલાવતી હતી યુવતી તેની સાથે અકસ્માત સર્જાયો હતો. આ એમનું એક્ટિવા પડેલું છે, જે યુવતી પણ ગંભીર રીતે ઘવાઈ હોવાની માહિતી જે છે અત્યારે મળી રહી છે. તો આ ઘટનાને લઈને અત્યારે ટ્રાફિક પોલીસે જે છે તપાસ શરૂ કરી છે કે આખરે અકસ્માત જે છે કઈ રીતે સર્જાયો, કોના દ્વારા સર્જવામાં આવ્યો, તેને લઈને તપાસ શરૂ કરવામાં આવેલી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, ahmedabad.